Hello friends, welcome to my YouTube channel. તો આજે હું તમારી સાથે એવી રેસીપી શેર કરવા જઈ રહી છું કે જેને તમે સ્ટાર્ટરમાં બનાવી શકો છો. તમારા ઘરે જો કોઈ કિટી પાર્ટી હોય કે બર્થડે પાર્ટી હોય તેમાં પણ તમે બનાવી શકો છો અને ખાસ કરીને બાળકોને તો આ રેસીપી ખૂબ જ પસંદ આવશે. તો ચાલો આપણે શરૂઆત કરીએ ખૂબ જ ખાવાની મજા પડે તેવા ચીઝી બોલ્સ બનાવવાનો. તો એના માટે આપણે સૌપ્રથમ સામગ્રી જોઈ લઈએ. તો એના માટે મેં અત્યારે 4 નંગ બોઇલ પોટેટોસ લીધા છે. ત્યાર પછી મોઝરેલા ચીઝ છે, કોર્નફ્લોર છે, પનીર છે. મસાલામાં જોઈએ તો ચાટ મસાલો છે, રેડ ચીલી ફ્લેક્સ છે, પાસ્તાનો જે મસાલો આવે છે તે લીધો છે, સોલ્ટ છે અને મિક્સ હર્બ્સ છે. ત્યાર પછી વેજીટેબલ્સમાં જોઈએ તો કેપ્સિકમ ઝીણું સમારેલું છે, ઓનિયન ઝીણા સમારેલા છે, બોઇલ કરેલી મકાઈ લીધી છે અને છીણેલું ગાજર છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ ચીઝી બોલ્સ બનાવવાનો. ચીઝી બોલ્સ બનાવવા માટે સૌપ્રથમ અહીંયા મેં એક બાઉલ લીધું છે. ત્યાર પછી આ જે બોઇલ પોટેટોસ છે તેને આપણે આ રીતે મેશ કરી લઈશું. તો આ રીતે આપણે જે પોટેટોસ છે તેને મેશ કરી લીધા છે. ત્યાર પછી હવે આપણે તેમાં આ રીતે પનીર છીણીને એડ કરીશું. તો આ રીતે આપણે પનીર છીણી લીધું છે. પનીર ઓપ્શનલ છે, જો તમારે એડ કરવું હોય તો તમે કરી શકો છો. ત્યાર પછી આપણે જે છીણેલું ગાજર છે તે એડ કરીશું. ત્યાર પછી આપણે મકાઈ એડ કરીશું. ત્યાર પછી આપણે ઓનિયન એડ કરીશું. ત્યાર પછી આપણે કેપ્સિકમ એડ કરીશું. ત્યાર પછી આપણે થોડા લીલા ધાણા એડ કરીશું. ત્યાર પછી આ જે મસાલા છે તે આપણે એડ કરીશું અને આ બધી વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. ત્યાર પછી અહીંયા મેં કોર્નફ્લોર લીધો છે તે આપણે એડ કરીશું. તો આ રીતે આપણે ચીઝ બોલ્સ માટેનું જે બટાકાનું મિશ્રણ છે તે રેડી કરી લીધું છે. ત્યાર પછી હવે આપણે આમાંથી થોડો માવો આ રીતે હાથમાં લઈશું અને આ રીતે આપણે પ્રેસ કરી લઈશું. તો આ રીતે જે ટિક્કી બનાવતા હોય તે રીતે આપણે બનાવીશું. ત્યાર પછી હવે અહીંયા મેં મોઝરેલા ચીઝ લીધું છે, જે આપણે એક ચમચી વચ્ચે એડ કરીશું.
ત્યાર પછી હવે આપણે આ જે ટિક્કી છે તેને આ રીતે ગોળ આકાર આપી દઈશું અને બધી બાજુથી આપણે આ રીતે બંધ કરી દઈશું અને આ રીતે આપણે બોલ્સ આકાર આપી દઈશું. તો બીજા બધા બોલ્સને પણ આપણે આ જ રીતે રેડી કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે આ રીતે ચીઝ બોલ્સ બનાવીને રેડી કરી લીધા છે. ત્યાર પછી હવે આપણે તેને ઓઇલમાં ફ્રાય કરી લઈશું. હવે આપણે આ જે બોલ્સ છે એને ઓઇલમાં ફ્રાય કરીશું. તો હવે આપણે બોલ્સ જે છે તેને ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યાં સુધી ફ્રાય કરીશું. તો આ રીતે આપણા જે બોલ્સ છે તે ફ્રાય થઈને રેડી છે. ત્યાર પછી હવે આપણે તેને એક પ્લેટમાં બહાર કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા જે બોલ્સ છે તે એકદમ ક્રિસ્પી એવા બન્યા છે. ત્યાર પછી હવે આપણે બીજા બોલ્સને પણ આ જ રીતે ફ્રાય કરી લઈશું. તો રેડી છે આપણા ગરમા ગરમ એવા ચીઝ બોલ્સ. તમે જોઈ શકો છો કે એકદમ ચીઝી એવા બન્યા છે. તો ફ્રેન્ડ્સ, તમે કચોરી કે પેટીસ તો ઘણીવાર બનાવતા હશો, પણ જો તમે આ રીતે ચીઝના બોલ ક્યારેય ટ્રાય ના કર્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં મને જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી છે. જો તમને મારી આ ચીઝ બોલ્સની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક અને શેર જરૂરથી કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપીઓ જાણવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી પાછા આવા જ નવા વીડિયો સાથે મળીશું. ત્યાં સુધી bye bye and thank you for watching my video.